Hello foodies, Dhairya's Creation ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને હું છું ધૈર્યા. તો આજે આપણે બનાવીશું
બેની જગ્યાએ 5 રોટલી ખવાઈ જાય તેવું ફક્ત 10 મિનિટમાં બનતું કાચી કેરીનું વઘારિયું, જેને તમે આખું વરસ માટે સ્ટોર પણ કરી શકો છો. અને તમે જોઈ શકો છો કે આવું લાલ ચટકદાર એનો કલર આવશે. અને જો તમારું કાચી કેરીનું વઘારિયું રસો ઘાટો થઈ જતો હોય તો છેવટ સુધી વિડીયો જરૂરથી જોજો. એમાં ટિપ્સ એન્ડ ટ્રિક્સ શેર કરી છે, જેથી તમારું કાચી કેરીનું વઘારિયું આવું જ બનશે. તો મેં અહીંયા કાચી કેરીનું વઘારિયું બનાવવા માટે 2 કેરી લીધી છે. કેરી તમે અહીંયા રાજાપુરી, તોતાપુરી કે વનરાજપુરી લઈ શકો છો. મેં અહીંયા તોતાપુરી લીધી છે, કારણ કે એનામાં રેશાનું પ્રમાણ ઓછું હોય છે, ખાવામાં સરસ હોય છે, ખાટી ઓછી હોય છે અને એનામાં પલ્પનું પ્રમાણ વધારે હોય છે. હવે જ્યારે પણ કેરી લો ને ત્યારે આવી રીતે હાથેથી દબાવીને જોવાની, કડક હોય તેવી કેરીની પસંદગી કરવાની, નહીં તો અંદરથી કેરી યલો કલરની નીકળશે. કાચી કેરી લેશો તો એનો પલ્પ કઠણ હશે અને જે આખા વર્ષ માટે કાચી કેરીનું વઘારિયું બનાવવા માટે પરફેક્ટ હોય છે. હવે આપણે એની છાલ ઉતારી લેશું. તો જોઈ શકો છો અંદરથી એકદમ લીલી છે, ક્યાંયથી પણ પીળી નથી અને એનો પલ્પ છે એ પણ કઠણ છે. તો આવી કેરીની તમારે પસંદગી કરવાની હોય છે. આનામાં પલ્પનું પ્રમાણ વધારે હોવાથી વઘારિયું પણ તમારી વધારે ક્વોન્ટિટીમાં તૈયાર થાય છે. બાકીની કેરી ખાવામાં ખાટી હોય છે અને પલ્પનું પ્રમાણ એનામાં ઓછું હોય છે, ગોટલીનો ભાગ વધારે હોય છે. તો અહીં બંને કેરીને આપણે આવી રીતે છાલ ઉતારી લીધી છે અને હવે તમને જે રીતના ટુકડા પસંદ હોય ને એ રીતના ટુકડાઓમાં અહીંયા કટ કરવાનો છે. તો મેં અહીંયા ના તો બહુ નાના, ના તો અહીં બહુ મોટા, એ રીતના આપણે કટકા કરી લઈશું. તો અહીં આ બંને કેરીના કટકા કરી લીધા બાદ આપણે કોઈ પણ બાઉલ કે કપનો માપ સેટ કરવાનો છે. તો મેં અહીંયા એક બાઉલ સેટ કરી નાખ્યું હતું, જેની મદદથી આપણી પોણા કપ જેટલી આ કેરી તૈયાર થઈ છે. પોણા કપ જેટલી કેરી તૈયાર થઈ છે તો સામે તમારે એટલા જ ગોળની જરૂરિયાત પડશે. હવે આપણે વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં અહીંયા 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ, 1 ટીસ્પૂન જેટલું જીરું અને 1 ટીસ્પૂન જેટલી વરિયાળી નાખીશું. સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. તો અહીંયા વરિયાળી અચૂકથી નાખવી, એનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. વઘાર તતડી ગયા બાદ આપણે કાચી કેરી નાખી દઈશું અને ચલાવીશું. અહીં આપણે કેરીને ઢાંકીને નથી પકવવાની, ફક્ત 2થી 3 મિનિટમાં જ આ કેરી પાકીને તૈયાર થઈ જાય છે. જો ઢાંકીને પકવવામાં આવે તો વરાળ બને છે અને પરિણામે કેરી છે વધારે પાકી જાય છે. સરખી રીતે વઘારમાં મિક્સ કરી લીધા બાદ આપણે એની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, એટલે કેરીનું કલર છે એ સરસ આવે અને હળદરની કચાશ પણ દૂર થઈ જાય. હળદર અહીંયા પ્રિઝર્વેટિવનું કામ કરશે. હવે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને ગેસની સ્લો ફ્લેમ ઉપર આપણે આને 2થી 3 મિનિટ સુધી પકવી લીધું છે. તો 2થી 3 મિનિટ બાદ તમે અહીંયા જોઈ શકો છો કે આવી રીતે ફોડતા એ આરામથી ફૂટે છે, એકદમ ગીચો નથી વળતી, એટલે જે કેરીની કચાશ છે એ દૂર થઈ ગઈ છે અને એનું જે ટેક્સચર છે એ પણ મેન્ટેન રહ્યું છે. તો હવે આ સમયે જેટલા પ્રમાણમાં કેરી લીધી હતી એટલા પ્રમાણમાં આપણે ગોળ નાખીશું. તો પોણા કપ જેટલો ગોળ લીધો છે. ગોળ અહીંયા નરમ હોય અને બારીક સમારીને લેવાનો, જેથી ફટાફટ એ મેલ્ટ થઈ જાય. હવે અહીંયા ગેસની સ્લો ફ્લેમ ઉપર જ આપણે ગોળને પકવીશું. ગોળને કેટલું પકવવાનું છે? તો આવી રીતે ગોળને પકવ્યા બાદ આવી રીતે એની ચાસણીને ચેક કરતાં એ એક તારની બને એટલું જ આપણે પકવવાનું છે. જો વધારે તારની બનાવીશું તો છેવટે જે વઘાર્યું છે એ જામ જેવું તૈયાર થાય છે અને રસો છે એ રહેતો નથી અને જાડું તૈયાર થઈ જાય છે. તો આ રીતનું એક તારનું થાય ત્યાં સુધી જ આપણે પકવવાનું છે. અત્યાર સુધી તમે જોયું કે આપણે મીઠું નહોતું ઉમેરેલું, તો હવે આ સમયે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. જો પહેલેથી મીઠું ઉમેરી દેવામાં આવે તો પણ કેરી ફટાફટ અને વધારે પ્રમાણમાં ગળી જાય છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દીધું છે અને આ વઘારીને થોડુંક ઠંડુ પાડી લેવાનું છે. થોડુંક ઠંડુ પાડી લીધા બાદ આપણે આની અંદર આ છે 2 ટેબલ સ્પૂન જેટલી ખડી સાકરનો પાવડર નાખ્યો છે. એનાથી રસો છે ને એ એકદમ ઘાટો નહીં થઈ જાય, એટલે કે જામ જેવું થીક નહીં થઈ જાય, એ પાતળું રહેશે. તો થોડુંક ઠંડુ થઈ ગયા પછી આપણે નાખવાનું છે. ખડી સાકરની જગ્યાએ તમે ખાંડનો પાવડર પણ નાખી શકો છો, પણ ખડી સાકર નાખશો તો એ હેલ્થ માટે સારું પણ છે અને એ પેટને ઠંડક આપનારું છે. આનામાં મેં ખડા મસાલાનો ઉપયોગ નથી કરેલો. તમે વઘારમાં ઈચ્છો તો ખડા મસાલા નાખી શકો છો. તમે અહીં જોયું ને કે ખડી સાકરનો પાવડર નાખી લીધા બાદ રસો આપણો પાતળો થઈ ગયો છે. પહેલાં જે ઘટ દેખાતું હતું એ ફટાફટ પાતળું થઈ ગયું છે. તો હવે આ મિશ્રણ આપણે એકદમ ઠંડુ પાડી દઈશું. તો અહીં આ મિશ્રણ એકદમ ઠંડુ પડી ગયું છે, ત્યારબાદ જ આપણે મસાલા નાખવાના છે. તો 2 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું અને 1 ટીસ્પૂન જેટલું હું ગરમ મસાલો નાખીશ, જે આપણે રૂટીનમાં દાળ શાકમાં વાપરતા હોઈએ. તો આનાથી કાચા વઘારિયાનો ફ્લેવર અને સુગંધ ખૂબ જ સરસ લાગે છે અને ખડા મસાલા છે એ મોંમાં આવતા પણ નથી. મસાલા બધું ઠંડુ થઈ ગયા પછી જ નાખવાનો, નહીં તો વઘારિયાનો કલર છે એ ઘેરો બ્રાઉન રંગનો તૈયાર થાય છે. આ રીતનું લાલ ચટક તૈયાર નથી થતું. હવે જ્યારે તમે મસાલા ભેળવી નાખશો ત્યારે આપોઆપ મસાલાની ફ્લેવર છે એ આની અંદર બેસી જાય છે. તો સારી રીતે મિક્સ કરી લીધા બાદ તમે જોઈ શકો છો વઘારિયાનો કલર કેટલો લાલ અને ચટક તૈયાર થયો છે અને એકદમ આ ઘટ પણ તૈયાર નથી થયું, એની કન્સિસ્ટન્સી પ્રોપર તૈયાર થઈ છે. તો હવે છેલ્લે આનો ફ્લેવર વધારવા માટે આપણે 1 ટીસ્પૂન જેટલો આચાર મસાલો એટલે કે મેથિયાનો મસાલો કે અથાણાનો મસાલો જે આવે છે એ નાખ્યો છે. આનાથી ખૂબ જ સરસ સ્વાદિષ્ટ તૈયાર થાય છે, તો અચૂકથી ઉમેરવું. હવે આ તૈયાર છે આખા વરસ માટે સ્ટોર કરવા માટે. તો કાચની બરણીને સારી રીતે ધોઈ લીધા બાદ એને તડકે સુકાવી લેવાની અને એરટાઇટ કન્ટેનરનો ઉપયોગ કરવાનો. એની અંદર તમે ફ્રીજમાં 1 વર્ષ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. અહીં જોઈ શકો છો કેરીનું ટેક્સચર મેન્ટેન રહ્યું છે અને કેરી પાકી પણ ગઈ છે. તો આ રીતે જો ક્યારે વઘાર્યું ન બનાવ્યું તો એકવાર જરૂરથી બનાવજો. આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલું બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને પણ ખૂબ જ આનંદ થાય છે કે મારો વિડીયો દેશના કયા ખૂણા સુધી પહોંચ્યો છે.
ચાલો ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. અને અત્યાર સુધી વિડીયોને લાઇક ન કર્યું હોય તો વિડીયોને લાઇક કરીને જરૂરથી જજો, કારણ કે તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂરિયાત છે. તો ચાલો ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.